બનાસકાંઠા હોય, છોટા ઉદેપુર હોય, દ્વારકા હોય કે વલસાડ હોય, તમામ જગ્યાએ દિવસ રાત એક કરીને અમે સતત કાર્યક્રમો કરતા રહીએ છીએ, જેમાં અનેક પ્રકારનો પ્રકારના કાર્યક્રમ આપ્યા. એની અંદર આજે જે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે સતત ઘણા સમયથી, પહેલા તો આપણે તાળીઓથી વધાવશું, આપણે ટાઈગર અભી જિંદા હે ગાડીમાંથી ઉતરે છે એટલે ઈસુદાનભાઈ ગઢવી પધારી રહ્યા છે. અને એક સમય કે ટીવીના પડદા ઉપર આવે એટલે બજારોમાં કરફ્યુ લાગી જાય, એમને જોવા માટે એને સાંભળવા માટે. રામાયણ ને મહાભારત સિરિયલોમાં જેમ કરફ્યુ લાગતી ને, ઈસુભાઈના કાર્યક્રમ જોવા માટે ગામડાઓની અંદર, બજારોની અંદર કરફ્યુ લાગે એવા જાંબાજ ઈસુદાનભાઈ ગઢવી પધારો, સ્વાગત છે આપનું. તાળીઓથી જ એક વખત ફરીથી વધાવો ઈસુભાઈને. આમ તો ઘણા બધા વક્તા હજી બાકી છે એટલે મારે બહુ વધારે સમય નથી લેવો, પણ ટૂંકમાં બીજું એ પણ કહું કે અહીંયા જે ઉપસ્થિત તમામ આગેવાનો જે અહીંથી તમને વક્તવ્ય આપશે એ નીચે ઊભીને આપશે ને તો એ તમને કઈ તકલીફ નહીં પડે. એનું કારણ છે હેમંતભાઈ, હમણાં એક દિવસ ભારતીય જનતા પાર્ટીની એક સભા હતી, શિયાળો હતો અને સભામાં એના નેતા માઇક લઈને ભાષણ કરતા હતા. એટલે આગળની લાઈનમાં બધા બે પાંચ યુવાનો છત્રી આમ છત્રી લઈને બેઠા હતા સાંભળવા. એટલે હું એ વિચારમાં પડ્યો કે મેં કોઈ આવી વરસાદની માવઠાની આગાહી નથી કરી શું ભાઈ, અને આ છત્રી લઈને કેમ બેઠા? મેં એ ગામના ખેડૂતોનો સંપર્ક કર્યો. મેં કીધું આ તમારા ગામમાં યુવાનો છત્રી લઈને બેઠા હતા એનું કારણ શું? એ કે ભાજપના નેતાઓ ભાષણ કરતા હોય ને આગળની લાઈનમાં બેસવું હોય ને તો અમે પલળી જઈએ. મેં કીધું કેમ? મને કે એના મોઢામાંથી થૂક એટલું ઉડે. કહેવાનો મતલબ બોલતા હોય તો આપને પલાળી દઈએ, એની પાસે આપણે આશા શું રાખવાની? જેને ટૂંકમાં મારું કહેવાનો તાત્પર્ય એ છે કે જેને બોલતા નથી આવડતું, મોઢામાંથી થૂક ઉડે એવા લોકોને આપણે ગાંધીનગરમાં બેસાડ્યા ને એટલે આપણી આ કફોડી દશા છે. ને હું તો રાજકારણનો માણસ નથી, તમે બધા જોવો છો, સાંભળો છો, હું તો ત્યાં સુધી કહું, અમે તો અનેક વખત કહી દીધું છે મેં કે ક્યારેય પરેશ ગોસ્વામી એકેય પ્રકારની ચૂંટણી લડવા આવવાનો નથી ગુજરાતમાંથી ક્યાંયથી પણ. અને લડવા આવું તેથી ભાઠા મારજો, કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં લડવા આવવાના નથી. આ તો ખેડૂતો માટે દોડીએ છીએ, મહેનત કરીએ છીએ. બાકી હું એ પણ જાણું છું ગુજરાતની અંદર એકસો બ્યાસી વિધાનસભા સીટો છે, એમાંથી પાંત્રીસ થી ચાલીસ એવી છે કોઈ પક્ષ પાર્ટીની જરૂર નથી, અપક્ષ ઉભું ને તો મારા ખેડૂતો મને ચૂંટાવી દે, એ વિશ્વાસ છે.
પણ આપણે તો આપણી જે સમસ્યા છે એના માટે કરવું છે ને એના માટે હું તો અત્યારે આપણે કોંગ્રેસની ટીમ હોય, ભાજપની ટીમ હોય, અંતે બધા ખેડૂતના દીકરા છે, ખેડૂતો ભેગા છે. કદાચ ભાજપમાંથી કોઈ માયનો લાલ એવો પેદા થાય કે અમારે ઇકો સેન્સિટિવ ઝોન હટાવવો છે, અને જો તમે આ ઇકો સેન્સિટિવ ઝોન હટાવતા હોય ને તો અમે તમને સપોર્ટ કરવા તૈયાર છે અને તમને ખંભે બેસાડીને અમે મોણપરીમાં આવશું. છે તાકાત તમારામાં? તો કે નહીં. કેમ કે તમે તો માત્ર હાથ ઊંચો કરવા, વિધાનસભામાં આંગળી ઊંચી કરવા અને કાગળ ઉપર સહી કરવા ચૂંટાયેલા છે. તમે જનતાના પ્રતિનિધિ નથી. તમે પૂછ્યા વગર અહીંથી ગાંધીનગર પણ નહીં જઈ શકતા ને ગાંધીનગર ગયા હોય તો ત્યાંથી રજા મળ્યા વગર તમે ઘેરે નથી આવી શકતા. એટલે આ ઇકો સેન્સિટિવ ઝોનનું જે આંદોલન ચાલે છે એ તો હટવો જ જોઈએ. અને બાપુએ જેમ વાત કરી કે ઇકો સેન્સિટિવ ઝોન કદાચ લાગુ પડશે, તો બાપુ એ તારીખ, બાપુ તારીખ નહીં જાહેર કરતા, આપણે સાધુ સંતોની જરૂર છે સમાજને. પણ એક પાકું છે, બાપુ આવજો મારા ભેગા. આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય, સરકાર હોય કે કોઈને જે કરવું હોય એ કરે, ઇકો સેન્સિટિવ ઝોન લાગી જાય ને, હું તો ગુજરાત ભરની અંદર ખેડૂત સભાઓ કરું છું. હમણાં આ ડિસેમ્બર મહિનાની અંદર બનાસકાંઠાથી લઈને પોરબંદર સુધીની અંદર ટોટલ સોળ ખેડૂત સભાઓ કરી અને ઇકો સેન્સિટિવ ઝોન લાગી એ પછી એમ કે ને કે આ જગ્યામાં કોઈ પગ નહીં મૂકી શકે, ત્યારે ચેલેન્જથી કહું છું કે એ જગ્યાની અંદર મારે ખેડૂત સભા કરવી, પછી તમારી માએ સવારસે સૂંઢ ખાધી હોય તો આવી જાજો સામે. એટલે આ તમારા બાપની જગ્યા છે, આ આ તમારા બાપનું ગુજરાત છે. અને આવી રીતે ખેડૂતોને તમે હંમેશા હેરાન કરતા રહેશો તો આ સહન કરી લેવામાં નહીં આવે, ખુલ્લી છાતીએ લડવાનું છે. અને પછી સરકારે લાઠીચાર્જ નહીં પણ